નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા સમાચાર. હવે ગુજરાતમાં મચ્યો હાહાકાર અને આવ્યું મહાસંકટ. અહીં હોસ્પિટલો દર્દીથી ઉભરાય અને ત્રણ હજાર સાતસો લોકો થયા દાખલ. ગુજરાતની શાળાઓમાં વિદ્યાર્થીના મૃત્યુ. અમિત શાહે બોલાવી ઇમરજન્સી બેઠક અને સીએમ પટેલનો મોટો નિર્ણય. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. પીએમ નરેન્દ્ર મોદી અને અમિત શાહની બેઠક. ગઈકાલે રાત્રે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળવા પહોંચ્યા હતા, તો બીજી તરફ ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડાના ઘરે ગૃહમંત્રી અમિત શાહ, રક્ષામંત્રી રાજનાથસિંહ, પિયુષ ગોયલ અને અશ્વિની વૈષ્ણવ સહિત ભાજપના ટોચના નેતાઓની બેઠક મળી હતી. જેથી હવે એવી ચર્ચા શરૂ થઈ ગઈ છે કે દેશમાં કંઈક હવે મોટું થવા જઈ રહ્યું છે. રાજકીય વર્તુળો, મીડિયા અને સોશિયલ મીડિયામાં પણ આની ચર્ચા થઈ રહી છે. ત્યારબાદ આજે ગુજરાતમાં કેબિનેટની મહત્વપૂર્ણ બેઠક. હાલમાં ગુજરાતમાં ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે. હવામાન વિભાગ દ્વારા હીટવેવની આગાહી પણ કરવામાં આવી છે. ત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પીવાના પાણી અંગે કેબિનેટમાં સમીક્ષા થશે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં પીવાના પાણી બાબતે સમીક્ષા કરવામાં આવશે. રાજ્યમાં વિવિધ જળાશયોમાં રિઝર્વ પાણી સહિતની બાબતોમાં ચર્ચા કરવામાં આવી શકે છે. જે પણ ચર્ચા થશે અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. હવે ગુજરાતમાં સીએમ પટેલ સરકારનો મોટો નિર્ણય. ગુજરાત સરકારે આરોગ્યલક્ષી મોટો નિર્ણય લીધો છે. ગ્રામ્ય વિસ્તારોમાં આરોગ્યલક્ષી વ્યવસ્થાઓને વધુ સુદૃઢ બનાવવા માટે નવા ચોત્રીસ જેટલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને મંજૂરી આપવામાં આવી છે. વસ્તીના ધોરણો ઉપરાંત જીઓ સ્પેશિયલ એનાલિસિસ અને આરોગ્ય કેન્દ્રો વચ્ચેના અંતરને ધ્યાને લઈ નવીન ચોત્રીસ જેટલા પીએચસી કેન્દ્રને વહીવટી મંજૂરી આપી છે. હાલ રાજ્યમાં ચૌદસો ને નવ્વાણું જેટલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો પૂરતા પ્રમાણમાં મંજૂર અને કાર્યરત પણ છે. વધુમાં ચિંતાજનક સમાચાર, ઉનાળાની શરૂઆત થતાં જ પાણીની સમસ્યાઓ પણ સામે આવી રહી છે. વડોદરામાં આ સમસ્યા દિવસે ને દિવસે વધુ ગંભીર બની રહી છે. હાલમાં આ સમસ્યા એટલી વિકટ બની છે કે વડોદરા કોર્પોરેશનનું પાણી પુરવઠા વિભાગ પ્રતિદિન ચારસો જેટલા પાણીની ટેન્કરો દ્વારા પાણી પહોંચાડવી પડી રહ્યું છે. ઉનાળાની શરૂઆત પૂર્વે સત્તાવાળાઓ દ્વારા પાણીની સમસ્યા સર્જાશે નહીં તેવા બમણા ફૂંક્યા હતા અને આજે શહેરમાં ધીરે ધીરે ચારેકોર પાણીની મોટી સમસ્યા જોવા મળી રહી છે.
ગુજરાતમાં ચિંતાજનક સ્થિતિ અને આવ્યું મોટું સંકટ. ગુજરાતમાં ગરમી વધી રહી છે અને ડેમોમાં પાણી પણ ઘટી રહ્યું છે. રાજ્યમાં બાણું જેટલા ડેમોમાં માત્ર ત્રીસ ટકા પાણી ઉપલબ્ધ છે, જ્યારે અઠ્યાવીસ ડેમ તો ખાલી થવાના આરે છે. ઉત્તર અને મધ્ય ગુજરાતની સ્થિતિ ગંભીર છે. શહેરોમાં પાણીની અછત છે અને ગામડાઓમાં ટેન્કરથી પાણી પહોંચાડવું પડે તેવી સ્થિતિ છે. જો હાલત નહીં સુધરે તો સિંચાઈના પાણી પર કાપ મૂકવો પડશે. પાણીની વિકટ સ્થિતિને ધ્યાનમાં આવતા સરકાર છેલ્લી ઘડીએ હવે દોડતી થઈ છે. એટલું જ નહીં મિત્રો, ગુજરાતમાં મચ્યો હાહાકાર. ગુજરાતમાં ગરમી ભૂક્કા બોલાવશે. હવામાન વિભાગે પંદરથી સત્તર એપ્રિલ સુધી હીટવેવની પણ આગાહી કરી છે. ગઈકાલે અમદાવાદ અને રાજકોટમાં તાપમાન ચુમ્માલીસ ડિગ્રી સુધી જવાનો સંભાવના છે. કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા અને રાજકોટ માટે યલો એલર્ટ જાહેર થયું છે. તો રાજ્યભરમાં તાપમાન બેથી ત્રણ ડિગ્રીનો વધારો થવાની શક્યતા છે. આજે બહાર નીકળવું ખતરા સમાન છે. બહાર નીકળો તો સાચવીને રહેજો. દુઃખદ શૈક્ષણિક સમાચાર અને વિદ્યાર્થીનું થયું મૃત્યુ. મોરબીની ન્યૂ એરા ગ્લોબલ સ્કૂલના સ્વિમિંગ પુલમાં પગ લપસવાથી સત્તર વર્ષીય વિદ્યાર્થી પૃથ્વી ફળદ ડૂબી ગયો હતો, જેના કારણે તેનું મૃત્યુ નીપજ્યું છે. ઘટના બાદ પોલીસે શાળાના સંચાલકોની પૂછપરછ કરી અને શાળાની અંદરના સીસીટીવી ફૂટેજની પણ તપાસ માટે લીધા છે. હાલ ટંકારા પોલીસ અકસ્માતે મોતનો ગુનો નોંધ્યો છે. શાળા સામે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે કે બાળકની સલામતી માટે દેખરેખ રાખવામાં આવે છે કે કેમ તેની તપાસ ચાલુ છે. વધુમાં દુઃખદ શૈક્ષણિક સમાચાર. સુરતના ઉમરપાડા તાલુકામાં એક વિદ્યાર્થીનીનું શંકાસ્પદ રીતે મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. આદર્શ નિવાસી શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને માથામાં દુખાવો થતાં દવા પી સૂઈ ગયા બાદ ઉઠી જ નહીં તેવો દાવો કરાયો છે. તો બીજી તરફ પરિવારે વિદ્યાર્થીના શરીર પર લોહીની ગાંઠ જામી ગઈ હોવાનું અને ઈજાઓ થઈ હોવાનું જણાવી દીકરીના મોત પર શંકા વ્યક્ત કરી છે. આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વધુમાં મિત્રો, તમને જણાવી દઈએ કે મહારાષ્ટ્રમાં સવાધીર જિલ્લામાં કોલેજના વિદાય સમારંભ દરમિયાન સ્ટેજ પર ભાષણ આપતી વખતે વીસ વર્ષીય વિદ્યાર્થીનીનું અચાનક મૃત્યુ થયું છે. તે સ્ટેજ પર ભાષણ આપી રહી હતી. અચાનક વિદ્યાર્થીને હાર્ટ એટેક આવ્યો અને તે જમીન પર પડી ગઈ. જ્યારે તેને હોસ્પિટલ લઈ જવામાં આવી ત્યારે ડોક્ટરોએ તેને મૃત જાહેર કરી. સમગ્ર ઘટનાનો વિડીયો પણ સામે વાયરલ થયો છે. આ વિદ્યાર્થીનીને આઠ વર્ષની ઉંમરે હૃદયની સર્જરી થઈ હતી અને તે અત્યારે સ્વસ્થ હતી. ચિંતાજનક મોટા સમાચાર, મચાવી તબાહી અને હોસ્પિટલો ફૂલ. ઈરાકમાં રેતીના તોફાને ભારે વિનાશ કર્યો છે. શ્વાસ લેવામાં તકલીફ થતાં ત્રણ હજાર સાતસોથી વધુ લોકોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ઈરાક મંત્રાલયના પ્રવક્તા શેફ અદલ બંદરે જણાવ્યું છે કે સોમવારથી બગદાદમાં શ્વસન સમસ્યાથી પીડાતા લોકોને સૌથી વધુ સંખ્યા એટલે કે એક હજાર ચૌદ છે. રેતીના તોફાનમાં કોઈના મોતના અહેવાલ નથી મિત્રો, પરંતુ રેતીના તોફાનો અહીં સામાન્ય છે. પરંતુ નિષ્ણાંતો માને છે કે હવામાન પરિવર્તનને કારણે તે વધુ વારંવાર બની રહ્યા છે.